વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા કુંભારવાડા ફતેપુરા અડાણીયા પુલ ચાપેનેર દરવાજા માંડવી અને પતંગ બજારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું જેમાં ડીસીપી ઝોન ત્રણ અને ડીસીપી ઝોન ચાર એસીપી સહિત તમામ પોલીસ સ્ટેશન પીઆઈ તેમજ જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલ હાજર રહી વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું લઈને હાલમાં અમારા સિનિયર મોમાયા અભિષેક ગુપ્તા એસીપી અને સૌથી વધુ પોલીસ સાથે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે શહેરના ચાર દરવાજા વિસ્તાર કે જેને ખૂબ જ સંવેદનશીલ આપણે કહીએ છીએ એ વિસ્તારોમાં અહિયાં જ સૌથી વધારે લોકો ખરીદારી કરવા આવતા હોય છે તો એને પણ ધ્યાનમાં રાખીને અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ ફૂડ પેટ્રોલિંગ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને જે લોકોની અંદર સુરક્ષિતતાની ભાવના આવે અને શહેરમાં સારો માહોલ રહે એ એન્શ્યોર કરવા માટે આ અત્યારે માર્ચ કરવામાં આવે છે નામના હાઈકોર્ટના જે હુકમ છે એનું પણ પાલન કરાવી રહી છે સોશિયલ મીડિયામાં કન્ટિન્યુઅસલી અવેરનેસ ચાલી રહી છે અમે ઓટો રિક્ષા અને અન્ય અલગ અલગ માધ્યમો દ્વારા પબ્લિકમાં વધારેમાં વધારે આ બાબતે એક જાગૃતિ આવે એના માટે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ સાથે સાથે કેસો કરીને સાહિત્યિક પાસઠથી વધુ કેસો ગઈકાલ સુધી કર્યા છે આજે પણ કાર્યવાહી ચાલી જ રહી છે વડોદરા શહેર પોલીસ દ્વારા તો એક મેસેજ પણ પહોંચાડવા માંગીએ છીએ આપણે ઉત્તરાયણ ખૂબ જ આનંદ કરીએ ખૂબ જ ઉત્સાહ પૂર્વક કરીએ પણ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને શાંતિ જાળવીએ અને સુરક્ષિતતા સાથે આ ઉત્તરાયણ નો તહેવાર ઉજવીએ ત્રણ કંપની એસઆરપી આવેલી છે અને એ પણ અમારી સાથે આ બંદોબસ્તમાં છે